નમસ્કાર મિત્રો, વર્ષ 2025નું પહેલું chandragrahan 14 માર્ચ હોળીના દિવસે થશે, આ 3 રાશિના લોકો બનશે કરોડપતિ. મિત્રો, Dars Story ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મીઠાઈઓ વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હોળી પછી દેવી લક્ષ્મી પોતે આ 3 રાશિના લોકોના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર કરશે. મિત્રો, આ વખતે વર્ષનું સૌથી મોટું chandragrahan થશે અને આ દિવસે વર્ષનું પહેલું chandragrahan પણ થવાનું છે. ચંદ્રગ્રહણનું સૂતક કાળ 9 કલાક પહેલાં શરૂ થાય છે. ગ્રહણના સૂતકની શરૂઆત ગ્રહના અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે ચંદ્રગ્રહણના 9 કલાક પહેલાં સૂતક લગાવવામાં આવે છે, ત્યારે આવી સ્થિતિમાં લોકો મૂંઝવણમાં મુકાય છે. શું ગ્રહણથી હોળી તહેવાર રંગોનો ખલેલ પહોંચાડશે કે સૂતક લગાવવાથી હોળી દહન કરવી જોઈએ? શું લોકો ગ્રહણ દરમિયાન રંગોથી હોળી રમી શકશે? તો મિત્રો, આપણે આજના વિડીયોમાં એ જાણીશું કે આપણે એ પણ જાણી શકીએ chandragrahan દરમિયાન ભૂલથી પણ કઈ વસ્તુઓને ન કરવી જોઈએ. અને મિત્રો, આ chandragrahan દરમિયાન શું ઉપાય છે? જો તમે આમ કરશો તો તમારું નસીબ પણ તમારો સાથ આપશે. જો તમે આમ કરશો તો તમારું નસીબ પણ તમારા પક્ષમાં રહેશે. અને જુઓ, એકવાર ધ્યાનમાં રાખો, જો તમે chandragrahan દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં સમસ્યાઓ તો આવશે જ, પણ સાથે સાથે તમારું દુર્ભાગ્ય પણ તમારા પર આવી જશે અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને હંમેશા સમસ્યાઓનો સામનો કરવો પડશે. પરંતુ બીજી બાજુ chandragrahan દરમિયાન કરવામાં આવેલા ઉપાયો ક્યારે પણ મિત્રો વ્યર્થ થતા નથી, કારણ કે અહીં તમને ચંદ્રદેવનો સીધો આશીર્વાદ મળે છે, તમને ભગવાનનો આશીર્વાદ મળે છે. આ chandragrahan શુક્રવારે થવાનું છે અને આ દિવસ ભગવાન છે એ ચંદ્રદેવને સમર્પિત છે તે માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને માત્ર ચંદ્રદેવનો આશીર્વાદ, પરંતુ તમને ભોલેનાથનો આશીર્વાદ પણ મળશે. તેના પછી તમારા જીવનને લગતી સમસ્યાઓનો પણ સામનો આવશે અને તમે તમારા જીવનમાં મિત્રો ખૂબ જ પ્રગતિ કરશો.
જો તમે પણ ઈચ્છો છો કે ચંદ્રદેવજી અને ભોલેનાથના આશીર્વાદ એ હંમેશા તમારા અને મિત્રો તમારા પરિવાર પર બની રહે અને તમારું નસીબ પણ તમારી સાથે રહે, આશીર્વાદ તમારા જીવનમાં ધનનો વરસાદ કરે, તો તરત જ મિત્રો કમેન્ટ બોક્સમાં પૂર્ણ શ્રદ્ધા સાથે જય ભોલેનાથ ભગવાન લખો. મિત્રો, 14 માર્ચ chandragrahan ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને મિત્રો સૂતક કાળ શું હશે, તો મિત્રો આપણે જાણીશું કે કઈ રાશિના લોકો છે એ ભાગ્યશાળી છે કે જેમના જીવનમાં chandragrahan પછી ચમત્કારિક પરિવર્તન પણ જોવા મળશે. અમે તમને આ chandragrahan પર 12 રાશિઓ પર થતી પ્રત્યક્ષ અને પરોક્ષ અસરો વિશેની સંપૂર્ણ અને મિત્રો સચોટ પ્રકારની માહિતીને જણાવવા માટે જઈ રહ્યા છીએ. આ દિવસે 21 પ્રકારના સભ્યો થવાના છે, એટલે કે આ દિવસે થનારું chandragrahan એ ઘણી રાશિઓમાં પ્રવેશ કરશે. તેમજ મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ chandragrahan થાય છે ત્યારે સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત કોઈ આફત આવે છે, પરંતુ જ્યારે પણ chandragrahan થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ થાય છે, સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા પણ લાગે છે મિત્રો. પરંતુ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું કહેવામાં આવે છે કે આ વખતે chandragrahan પછી 12માંથી 3 ભાગ્યશાળી રાશિઓ છે કે મિત્રો જેમના જીવનમાં સકારાત્મકો પરિણામો જોવા મળશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ પણ મળશે. ત્યારબાદ તેમના રાહુ અને કેતુ બદલાશે, તેઓ પણ તેમનો સાથ આપશે અને તેમને દેવી લક્ષ્મીજી તરફથી ઘણા આશીર્વાદ અને મિત્રો વરદાન પણ મળશે. ધૂળેટીના એક દિવસ પહેલાં હોલિકા જ દહનની પરંપરા છે. 14 માર્ચના રોજ chandragrahan સવારે 9:27 શરૂ થશે અને બપોરે 3:30 સમાપ્ત થશે, જેનો સમયગાળો મિત્રો 6 કલાક 3 મિનિટનો રહેશે. આ chandragrahan દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પેસિફિક મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિકા મહાસાગર, યુરોપ અને એશિયાના કેટલાક ભાગો અને દક્ષિણ ઉત્તર ધ્રુવમાં દેખાશે. પરંતુ આ chandragrahan ભારતમાં અને મિત્રો ખાસ કરીને ગુજરાતમાં નહીં દેખાશે, તેથી સૂતકકાળની માન્યતા અહીં કોઈ પણ પ્રકારની લાગુ નહીં પડે. પરંતુ આ chandragrahan પછી 12 રાજ્યમાંથી કેટલીક રાશિઓ પર તેની મિત્રો અસર જોવા મળી શકે છે.
ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલાં શરૂ થાય છે. હવે તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવી પડશે મિત્રો, જે તમારે ભૂલથી પણ ના કરવી જોઈએ, નહીં તો મિત્રો દુર્ભાગ્ય એ તમારી પાછળ આવશે. તેમજ મિત્રો ધ્યાનમાં રાખો કે chandragrahan દરમિયાન કોઈ પણ ખોરાક રાંધવામાં પણ આવતો નથી. બીજું, ચંદ્રગ્રહણનો સૂતકકાળ શરૂ થતાની સાથે જ સગર્ભા સ્ત્રીઓએ ખાસ કાળજી લેવી પડશે કે ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો તે ઉપયોગ ન કરે. હવે અમે તમને જણાવીશું કે chandragrahan પછી કઈ 3 ભાગ્યશાળી રાશિઓ છે કે જેમના જીવનમાં પરિવર્તન આવશે. મિત્રો, આ chandragrahan ભારતમાં દેખાશે નહીં, તેથી જ તેનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં. પરંતુ ચંદ્રગ્રહણની અસર બધી 12 રાશિઓ પર ચોક્કસપણે પડશે અને ભોલેનાથ આ ત્રણેય રાશિના લોકોથી મિત્રો ખૂબ જ હવે ખુશ થયા છે. તેના કારણે આ 3 રાશિના લોકોના જીવનમાં મિત્રો અપાર ખુશીઓ પણ આવવાની છે. હોળી પછી આ ત્રણેય રાશિના લોકોના જીવનમાં મિત્રો પરિવર્તન આવશે. ત્યારબાદ 14 માર્ચના રોજ chandragrahan થશે, જેનો વિવિધ રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પણ પડશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણને કારણે કેટલીક રાશિઓને નાણાકીય લાભ અને સમૃદ્ધિ પણ મળી શકે છે. નીચે કેટલીક રાશિઓની યાદી છે જે આ સમયગાળા દરમિયાન નાણાકીય લાભની અપેક્ષાઓને પણ રાખી શકે છે. તો મિત્રો, નંબર 1 પર છે તુલા રાશિ. તુલા રાશિના લોકો પર શનિની કૃપા રહેશે, જેનાથી તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તેમની પ્રગતિ થશે, કમાણીમાં વધારો થશે અને મિત્રો ઉચ્ચ પદ પણ પ્રાપ્ત થવાની શક્યતાઓ રહેશે. તેમને કારકિર્દીમાં પ્રગતિ થશે અને પૈસા કમાવવાની નવી તકો પણ મળશે અને મિત્રો તેમના જીવન સાથેનો સહયોગ મળવાની શક્યતા છે. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિ દસમા ભાવમાં સહસ્ત્રક રાજયોગ રચાયેલ છે, જેના કારણે આ રાશિના લોકોને પણ શુભ પરિણામો મળશે. લાંબા ગાળે યુવાનોને પ્રગતિની નવી તકો મળશે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કૃપા કરીને તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. કૃપા કરીને મિત્રો નોંધ લો કે આ માહિતી જ્યોતિષ પર આધારિત છે અને આના પરિણામો છે જે વ્યક્તિગત પરિસ્થિતિ અનુસાર બદલાઈ શકે છે. વ્યક્તિગત જ્યોતિષ દર્શન માર્ગદર્શન માટે નિષ્ણાંત જ્યોતિષનો સંપર્ક કરવો સલાહભર્યું આ માનવામાં આવે છે.
તો મિત્રો, તમને આજની આ વિડીયોની માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, કમેન્ટ બોક્સમાં જઈને શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો, જેથી મિત્રો શનિદેવ મહારાજની કૃપા એ આપ સૌના પરિવાર પર બની રહે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું એક આવી જ અવનવી માહિતી સાથે. ધન્યવાદ વિડીયોને અંત સુધી નિહાળવા બદલ.